ધ્રુજારી આવવા માંડે અને પગ એકદમ દુખવા માંડે અને 2 મિનિટે ઊભી ન રહે, એમ થાય કે પડી જાય છે. અત્યારે હવે કાંઈ વાંધો નથી સાહેબ, સરસ છે. હવે પોણી કલાક જેવું ચાલી શકું એક ધારી. અહીંયા સાહેબ જેવી મને રાહત મળી ને એવી રાહત ન મળી એમ. ત્યારે બહુ તકલીફ હતી, ત્યારે મને એમ જ થતું કે મને ઓપરેશન વગર સારું નહીં થાય એમ.
Welcome to Asthi Care.
કેવું છે?
સારું છે હવે.
શું શું તકલીફ હતી આપણે પહેલા? ક્યાંથી આવો છો? ત્યાંથી ચાલુ કરીએ.
હું રાજુલાથી આવું છું અને મને તકલીફ કમરની હતી, ત્રીજા ચોથા અને પાંચમા મણકાની તકલીફ હતી, દુખાવો થતો, પગ, આ પગ મારો જરાય ચાલતો જ નહીં.
કેટલું ચલાતું?
2 મિનિટે ઊભી ન રહી શકતી, ચાલી ન શકતી અને
શું થાય એટલું ચાલો કે એટલું ઊભા રહો તો?
ધ્રુજારી આવવા માંડે અને પગ એકદમ દુખવા માંડે અને 2 મિનિટે ઊભી ન રહે, એમ થાય કે પડી જાય છે. અત્યારે હવે કાંઈ વાંધો નથી સાહેબ, સરસ છે. હવે પોણી કલાક જેવું ચાલી શકું એક ધારી.
એવું બધું ચાલુ કેમ થયું હતું? શું થયું હતું? કેવી રીતે તકલીફ પડી હતી?
તકલીફમાં એવું હતું કે 5 વર્ષથી મને કમરની તકલીફ હતી, દવા લેતી હતી બધે ઠેકાણથી. પછી મને છેલ્લે એમ કીધું તમારે ઓપરેશન કરાવવું પડશે. મેં કીધું મારે ઓપરેશન તો નથી કરાવવું. પછી આપણે કંઈ એકતા બેન કરીને છે ને એની હારે મારે વાત થઈ, એટલે પછી મેં અહીંયા આવ્યા.
હા, ઓકે. તમે પહેલાં દવા લીધી એવું કર્યું હતું?
હા, દવા બહુ લીધી સાહેબ.
દવાથી રાહત ન થઈ?
નહીં, દવા લઈ એટલી ઘડી રાહત રહે, પણ આમ જોવે એવી રાહત નહીં. અહીંયા સાહેબ જેવી મને રાહત મળી ને એવી રાહત ન મળી એમ.
એમઆરઆઈ તમે કરાવેલો હતો ઓક્ટોબર 23માં.
હા હા, કરાવેલો સાહેબ.
હા, મુખ્યત્વે તો ચોથા પાંચમા મણકાના વીકમાં જ વધારે તકલીફ હતી.
હા
ગાદી ખસી ગઈ અને નસને દબાણ આપતી હતી, બરાબર?
હા,
એટલા માટે આખો પગ દુખતો હતો. અત્યારે શું કેમ છે?
અત્યારે હવે કાંઈ વાંધો નથી સાહેબ, સરસ છે. હવે પોણી કલાક જેવું ચાલી શકું એક ધારી. ત્યારે બહુ તકલીફ હતી, ત્યારે મને એમ જ થતું કે મને ઓપરેશન વગર સારું નહીં થાય એમ. અને મને વિશ્વાસ નહોતો બેહતો કે હું અહીંયા આવીશ મને આટલું સારું થાય. પણ ત્રીજી વાર આવીને સાહેબ ત્યારે મને થયું કે ના ના, હવે મને બરોબર અહીં સારું થઈ જ જશે. મને સાહેબ જેટલી વાર કે ને એટલી વાર આવવું છે, પણ સારું થઈ જવું છે. સાહેબ અમે તો અહીંયા આવી ત્યારે રડતી હતી, મને એમ થતું હતું કે મને સારું જ નહીં થાય એમ. પણ તમારે ત્યાં આવી તો મને એમ થયું કે નહીં, ભગવાન મને બતાવ્યા કે નહીં, અહીં ભગવાન છે એમ.
હા,
હજી દિવસો યાદ આવે ને તો મને હજી કાંઈકમાં ચડચડી આવી હતી કે કેવી પરિસ્થિતિ આવી હતી એમ.
ચાલો તો આજની સારવાર માટે જઈશું. ઢીલું હાવ ઢીલું.